ક્યાં આવેલું છે? પરમધામ. આપને પરમધામથી આવેલા છે. આપના પરમધામમાં 25 પક્ષ આવેલા છે અને આપના પરમધામમાં 7 પરિક્રમા આવેલી છે. આપના પરમધામના મધ્યમાં રંગમહલ આવેલો છે. ધામ તલાબ કુંજ બન સોહે, માને કનહેરે બન કી જોહે, પશ્ચિમ ચગાન બડવન કહીએ, પુખરાજી જમુનાજી મિલહીએ, આઠો સાગર આઠ જીમી કે, એ 25 પક્ષ ધામ ધની કે, એ 25 પક્ષ પરમધામ કે. આપના પરમધામના મધ્યમાં રંગમહલ આવેલો છે. આ રંગમહલ 10 ભોમ ઊંચો છે, જેમાં 9 ભોમ અને 10મી ભોમ આકાશી છે. જેમાં પહેલી ભોમમાં આપને ચાંદની ચોકમાંથી જઈએ ત્યાં 100 સીડી અને 20 ચાંદા સહિત ચડીશું. ત્યારબાદ ધામ ચોક આવશે. ધામ દરવાજામાંથી આપને અંદર પ્રવેશીશું. સૌપ્રથમ પ્રથમ ભોમમાં 28 સ્તંભનો ચોક આવશે. આ 28 સ્તંભના ચોકમાં અલગ અલગ પ્રકારની બેઠકો આવેલી છે. અહીંયા રાજશ્યામાજી અને રૂહો વાતો કરે છે. ત્યાં અલગ અલગ પ્રકારની બેઠકો છે. કોઈ એક બેઠકમાં આપણે એકલા બેસી શકીએ છીએ, તો કોઈ બેઠક એવી પણ છે જેમાં આપણે 12,000 સખીએ એક જોડે જ બેસી જઈએ. કેટલા મોટા સોફા છે, વિચાર કરો કેટલા મોટા હશે તે. તેના પછી પહેલી 4 ચોરસ હવેલી આવે છે. પહેલી ચોરસ હવેલી એટલે કે રસોઈની હવેલી. ત્યાં ઈશાન દિશામાં 3 મુખ્ય મંદિર આવેલા છે. પહેલું મંદિર શ્યામ મંદિર, બીજું સીડીઓનું મંદિર અને ત્રીજું શ્વેત મંદિર. શ્યામ મંદિરમાં લાડબાઈનું જૂથ રસોઈ બનાવે છે. સીડીઓના મંદિરમાંથી આપને અલગ અલગ ભોમમાં જઈ શકીએ છીએ અને શ્વેત મંદિરમાં હરખબાઈનું જૂથ અન્નવનમાંથી શાક તરકારીયા લાવીને મૂકે છે. ત્યારબાદ આપણે બીજી 3 ચોરસ હવેલી પાર કરીશું અને પાંચમી હવેલી, પહેલી ગોળ હવેલી એટલે આપનો ખિલવતખાનો, આપનું મૂળ મિલાવો, જ્યાં આપને મોટા ભાગનો સમય વ્યતીત કરીએ છીએ. ત્યાં પહેલા 64 થંભોની હાર આવેલી છે. મૂળ મિલાવામાં 1000 પાંખડીવાળા કમળનું ફૂલ આવેલું છે. તેના એકદમ મધ્યમાં સેન્ટરમાં કંચન રંગનું સિંહાસન આવેલું છે. આ કંચન રંગના સિંહાસનમાં આપના યુગલ સ્વરૂપ શ્રી રાજજી અને શ્રી શ્યામાજી બિરાજમાન છે. તેમની ચારેય બાજુ આપની 12,000 સખિયા બિરાજમાન છે. આપને ત્યાં દાડમના દાનાની જેમ બેઠેલા છે. જેમ તેની વચ્ચે કોઈ જગ્યા નથી હોતી તેમ આપની વચ્ચે પણ જગ્યા નથી. ત્યાં એક આંગળી પણ જઈ શકતી નથી. આપને એટલા નજીક નજીક બેઠા છે. ત્યારબાદ બીજી ભોમ. બીજી ભોમમાં ઉત્તર દિશાની પહેલી ચાર હવેલીમાં ભૂલભુલવણીના મંદિર અને ખડોકલી આવેલી છે. ભૂલભુલવણીના મંદિરમાં આઠે દિશાઓમાં દર્પણ આવેલા હોય છે. આ દર્પણમાં આપણે જો ઊભા રહીએ તો આપને આઠે દિશાના કાચમાં દેખાઈએ. ત્યાં આપણે અને રાજજી રમત રમીએ છીએ. ત્યાં કોઈને ખબર જ નથી પડતી કે રાજજી ક્યાં ક્યાં છે, એટલે આપણે ત્યાં રાજજીને પકડી જ નથી શકતા. ત્યારબાદ ત્યાં ખડોકલી આવેલી છે. ખડોકલી એટલે આપણું સ્વિમિંગ પુલ. ત્યાં આપને નાહીએ છીએ, એટલે કે પરમધામની વાણીના શબ્દમાં ઝીલના કરીએ છીએ. તેના પછી ત્રીજી ભોમ. ત્રીજી ભોમ, પહેલી, બીજી અને ત્રીજી ભોમ, આ જે નવે નવ ભોમ છે, આ બધી જ ભોમ એકદમ સેમ ટુ સેમ આવેલી છે, પરંતુ દરેક ભોમોની કંઈક વિશેષતાના લીધે તે અલગ અલગ પડે છે. પછી ત્રીજી ભોમ. ત્રીજી ભોમમાં પડસાલ આવેલી છે. આ પડસાલમાં આપને અને રાજ્ય શ્યામાજી સવારે ઊભા રહીએ છીએ અને પશુ પંખીના મુજરા લે છે. આ જયંતી કાકાના મુખમાંથી મેં સાંભળેલું, આપને અહીંયા બાજુમાં રાજજી, આપણો એક હાથ રાજજીની કમરમાં, રાજજીનો એક હાથ આપના કમરમાં, રાજજીએ છત્રી પકડેલી અને આપણે જેમ નેતા હોય, અભિનેતા હોય તેમ પશુ પંખીઓનો મુજરા લઈએ છીએ. જયંતી કાકા એમ કહેતા મને યાદ રહી ગયું. આ રીતે આપણે પશુ પંખીના મુજરા લઈએ છીએ. ત્યારબાદ ત્યાં બાલભોગ થાય છે, જેમાં રાજજી અને શ્યામાજી મેવા મીઠાઈનો ભોગ લે છે. ત્યારબાદ ચોથી ભોમ. ચોથી ભોમ છે એટલે આપની નવરંગબાઈ ત્યાં નૃત્ય કરે છે. આપણી નૃત્યશાળા જે પશ્ચિમ દિશામાં જે સફેદ રંગના થંભ છે ત્યાં રાજજી અને શ્યામાજીનું સિંહાસન આવેલું છે. ત્યાં મધ્યમાં નવરંગબાઈ નૃત્ય કરે છે અને આપને બીજી સખીઓ તબલા, ઢોલક, મંજીરા, આપણે અહીંયા જેમ ભજન કીર્તન કરીએ છીએ તેમ આપને પણ ત્યાં અલગ અલગ વાદ્ય વગાડીએ છીએ. તેના પછી પાંચમી ભોમ. પાંચમી ભોગમાં 9 ચોક આવેલા છે, જ્યાં 4 ચોરસ હવેલી અને 4 ગોલ હવેલીને 8 ફિરાવા પાર કરીએ પછી ત્યાં પંચકોણના મંદિર આવેલા છે. તેના પછી પાણીના સ્તૂન છે અને પછી 9 ચોક છે. આ 9 ચોકમાંથી મધ્યમાં રંગપરવાલીનું મંદિર આવેલું છે, જ્યાં પાણીના સ્તૂન પણ છે અને ત્યાં ફૂલવાડી પણ છે.
આ મંદિરમાં આપને શયન કરીએ છીએ. આપને જ્યારે સવારે રાજીનું ઉત્થાપન કરીએ છીએ, આપને આ જ મંદિરમાં રાજીનું ઉત્થાપન કરીએ છીએ. ત્યારે છઠ્ઠી ભોમ, ત્યારબાદ છઠ્ઠી ભોમમાં તખ્તરવા અને સુખપાલ ઈચ્છાધારી છે. જ્યાં જે પહેલી બહારી મંદિરોની હાર છે તેમાં અક્ષીથંભ આવેલા છે. અક્ષીથંભ એટલે થંભ પ્રકારનું દોરેલું હોય, ત્યાં કોઈ થંભ ના હોય, ત્યાં આ હિંડોલા સુખપાલ લટકાવેલા છે. અહીંયા કુલ 6001 સુખપાલ છે. સુખપાલની શોભા એ સિંહાસન જેવી જ હોય છે. એક સુખપાલમાં બે સખિયા બેસી શકે છે. ત્યારબાદ જે 28 સ્તંભનો ચોક છે ત્યાં તખ્તરવાનું પાર્કિંગ આવેલું છે. તખ્તરવા એટલે કે એક તખ્તરવામાં આપણે 12,000 સખિયા બેસે, તે કેટલો મોટો હશે અને આપણી જોડે રાજી પણ બેસે. એવું નહીં કે બધા એકદમ ફીટ ફીટ થઈને બેસે, એકદમ ખુલ્લા બેસવાનું, કઈ કોઈને કઈ ઝંઝટ નહીં. વિચારો એ કેટલો મોટો હશે. ત્યારબાદ સાતમી ભોમ. સાતમી ભોમમાં બે તાલીના હિંડોલા આવે છે. આ અહીંયા આને બે તાલીના હિંડોલા એટલા માટે કહે છે કે અહીંયા એક સાથે બે તાળી પડે છે. અહીંયા આ બાજુની મહેરાબમાં હિંડોળા લટકાવેલા હોય છે અને આ બાજુની મહેરાબમાં હિંડોળા લટકાવેલા હોય છે. મહેરાબ એટલે કે જે બે થંભ હોય તે બે થંભને જોડતી દિવાલ, એને મહેરાબ કહે છે. ત્યાં હિંડોળા લટકાવેલા હોય છે અને આપને ત્યાં બે તાળી પડે છે, તેથી તેને બે તાળીના હિંડોલા કહે છે. પછી તેના પછી આઠમી ભોમ, જેમાં આવે છે ચાર તાલીના હિંડોલા. અહીંયા ચાર તાલી પડે છે. અહીંયા સાતમી ભોમની જેમ જ હોય છે, પરંતુ જે મધ્યની મહેરાબ હોય છે ત્યાં પણ હિંડોલા આવેલા હોય છે. તેથી અહીં એક સખી આમથી આવે, બીજી સખી આમથી આવે, તો એક આમથી આવે અને એક આમથી આવે, તેથી અહીં ચાર તાલી પડે છે. જ્યારે આની બાજુમાં જે હોય છે એ ખાલી થાય છે. તેના પછી આ સખી આમ જાય, આ આમ જાય, આ સખી આ બાજુ જશે ને આ સખી આ બાજુ, તેથી અહીંયા ખાલી થશે અને અહીંયા ચાર તાલી પડશે. આ રીતે અહીં ચાર તાલી પડવાથી તેને ચાર તાલીના હિંડોલા કહે છે. ત્યારબાદ આવે છે નવમી ભોમ. નવમી ભોમમાં આ દૂરદર્શિતા છે, ત્યાંથી આપણને રાજ્ય પરમધામની સાત પરિક્રમા, પરમધામના 25 પક્ષ બતાવે છે. ત્યારબાદ આવે છે દસમી ભોમ. દસમી ભોમ એટલે આપણું ટેરેસ, આકાશી ચાંદની. તે આપને પૂનમના દિવસે અલગ અલગ લીલાઓ કરે છે. ત્યાં રાસ રમીએ છે અને વાર્તાલાપ પણ કરીએ છે. ત્યારબાદ હવે રંગમહોલની સામે પૂર્વ દિશામાં ચાંદની ચોક આવેલો છે. ચાંદની ચોકની દક્ષિણ દિશામાં લીલું વૃક્ષ અને ઉત્તર દિશામાં લાલ વૃક્ષ આવેલું છે. લાલ વૃક્ષ એ અમૃતનું વૃક્ષ છે અને લીલું વૃક્ષ એ અશોકનું વૃક્ષ છે. ત્યાં આપણે બેસી પણ શકીએ છીએ. તેના પર કેટલાક વાંદરા ઉપર ચડી જાય છે અને જ્યારે પશુ પંખી મુજરા લે છે ત્યારે તે ત્યાં ચડીને મુજરા લે છે. ત્યારબાદ ચાંદની ચોકમાં મધ્યમાં લાલ ગિલમ બીછેલી છે, જે છે જમુનાજી સુધી જાય છે. ત્યારબાદ આવે છે સાત વન: કેલ, લીંબોઈ, અનાર, અમૃત, જાંબુ, જાંબુ, નારંગી અને વટ, આ પ્રકારના 7 વન છે. તેના પછી આવે છે જમનાજી. જમનાજી એ ભૂખરાજજીમાંથી નીકળે છે અને હજકોસર તલાવમાં સમાઈ જાય છે અને અહીંયા તે સફેદ દૂધ જેવા સફેદ રંગની તેને વર્ણવવામાં આવી છે. ત્યારબાદ ફરીથી 7 વન આવે છે. 7 વન પછી ચાંદની ચોક અને ચાંદની ચોક પછી રંગમહલ જેવો દેખાતો અક્ષરધામ આવે છે. ત્યારબાદ આ રંગમહલની પશ્ચિમ દિશામાં પહેલા નૂરબાગ અને ફૂલબાગ આવે છે. નૂરબાગ છે એ ગ્રાઉન્ડ ફ્લોર પર છે અને ફૂલબાગ છે એ ફર્સ્ટ ફ્લોર પર છે. નૂરબાગ અને ફૂલબાગ એકદમ સરખા છે, પરંતુ ફૂલબાગમાં માત્ર ને માત્ર ફૂલો આવેલા છે, જ્યારે નૂરબાગમાં પુખરાજી કલરના નૂરી થંભ આવેલા છે. ત્યારબાદ ઉત્તર દિશા. ઉત્તર દિશામાં રંગમહલને એકદમ અડીને લાલ ચબૂતરો આવેલો છે. ત્યાં તેના પછી પુખરાજી પહાડ આવેલો છે, જે પીળા રંગનો છે, જેમાંથી જમનાજી નીકળે છે અને બડોવન, મહાવન, મધુવન અને તાળવન આવેલા છે. તાળવનમાંથી મેવા અને મીઠાઈ લઈ જવામાં આવે છે. ત્યારબાદ દક્ષિણ દિશા. દક્ષિણ દિશામાં પહેલા વડપીપલની ચોકી આવે છે. અહીં વડપીપલના ઝાડો એકદમ એટલે કે ચેસ બોર્ડની જેમ ગોઠવાયેલા હોય છે. પહેલા વટનું ઝાડ, પછી પીપળનું ઝાડ, આ રીતે ત્યાં ગોઠવાયેલા હોય છે. તેના પછી આવે છે હોજકોસર તલાવ. એ હોજકોસર તલાવમાં જમનાજી ભેગી મળી જાય છે. ત્યારબાદ 24 હાસનો મહેલ અને તેના પછી આવે છે માણેક પહાડ, જે લાલ રંગનો આવેલો છે. આ હતી પહેલી બે પરિક્રમા. પછી ત્રીજી પરિક્રમામાં ઝવેરોની નહેરો આવેલી છે, જેના 9 ફેરાવા છે, જેમાં પહેલા 4, પછી 8, પછી 16, પછી 32, પછી 64, પછી પાછું 32, 16, 8 અને 4, આ પ્રકારે 9 ફેરાવા આવેલા છે, જેમાં ઉપરથી પાણી પડવાને લીધે તેને ઝવેરોની નહેર કહે છે. તેના પછી ચોથી પરિક્રમા. ચોથી પરિક્રમામાં બડોવન, મહાવન અને મધુવન આવેલા છે, જેમાં બડોવનની હાઈટ 12,000, મહાવનની હાઈટ 24,000 અને મધુવનની હાઈટ 48,000 આવેલી છે. ત્યારબાદ પાંચમી પરિક્રમામાં વનની નહેરો આવેલી છે. વનની નહેરો એ પશુ પંખીઓનો નિવાસ સ્થાન છે. ત્યારબાદ છઠ્ઠી પરિક્રમામાં છોટી રાંગ અને સાતમી પરિક્રમામાં બડી રાંગ આવેલી છે. સાતમી પરિક્રમામાં બડી રાંગ સિવાય 8 જીમી અને 8 સાગર આવેલા છે. 8 સાગર આ પ્રકારે છે: નૂર, નીર, ક્ષીર, દધી, ધૃત, મધુ, રસ અને સર્વરસ સાગર. નૂર સાગર એ નૂરસાગર એ શ્વેત રંગનો સાગર છે. આ સાગર એ યુગલ એ રાજીના મુખારવિંદનો સાગર છે. તેના પછી નીરસાગર. નીરસાગર એ લાલ રંગનો આવેલો છે. આ સાગર એ આપની રૂહોનો સાગર છે. તેના પછી ત્રીજો સાગર ક્ષીરસાગર, જે પીળા રંગનો આવેલો છે. આ સાગર વાહેદતનો છે. વાહેદત એટલે એક દિલી. તેના પછી ચોથો સાગર દધી સાગર. દધી સાગર એ ભૂરા રંગનો આવે, ભૂરા રંગનો દધી સાગર લીલા રંગનો આવેલો છે. આ સાગર એ યુગલ સ્વરૂપના શૃંગારનો સાગર છે. તેના પછી ધ્રિત સાગર. ધ્રિત સાગર એ ભૂરા રંગનો આવેલો છે. આ સાગર એ ઇશ્કનો સાગર છે. તેના પછી મધુસાગર. મધુસાગર એ કાળા રંગનો આવેલો છે. આ સાગર એ ઇલમનો સાગર છે. તેના પછી રસસાગર. રસસાગર એ 10 રંગોનો આવેલો છે, જે નિસ્બતનો સાગર છે. અને તેના પછી આઠમો સાગર સર્વરસ સાગર છે. આ સાગર એ અલગ અલગ રંગોનો આવેલો છે. આ સાગર એ આપની મહેરનો સાગર છે. પ્રેમ પ્રણામજી સુંદર સાથજી.